તાલુકાના સબોસણ સહિત આસપાસના ગામોમાં ઈયળના આતંકને લઈ ગ્રામજનો ભયના ઓથાર નીચે મુકાઈ ગયા છે. અનેક પ્રકારની દવાઓનો છંટકાવ કર્યો હોવા છતાં ઈયળોનો કોઈ જ નિકાલ ન થતા કેટલાક લોકોને ઘર બંધ કરી સ્થળાંતર કરવાની પણ નોબત આવી છે.
Patan પંથકમાં નજીવા વરસાદમાં ઈયળ ચુડવેલનો આતંક શરૂ થવા પામ્યો છે, જેને લઈ લોકો ભારે મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે. Patan તાલુકાના સબોસણ સહિત આસપાસના ગામોમાં ચુડવેલ તરીકે ઓળખાતી ઈયળના ઉપદ્રવ એટલો બધો વધવા લાગ્યો છે કે ગામમાં લોકોના ઘરોની દિવાલ પર, શાળામાં, આંગણવાડીમાં ચારે તરફ આ ઈયળનો ઝુંડે ઝુંડ જોવા મળી રહ્યા છે. ગામે કેટલીય જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા છતાં આ ઈયળોનો કોઈ નિકાલ થવા પામ્યો નથી. તો ઘરમાં મહિલાઓને કામકાજ કરવા તેમજ રસોઈ બનાવવામાં પણ ભારે હાલાકી પડી રહી છે. ત્યારે આ પરિસ્થિતિ વચ્ચે કેટલાક લોકોને તો ગામમાં જ સ્થળાંતર કરવાની ફરજ પડી રહી છે. અહીંયા બાળકોથી લઈ મહિલાઓ ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે.
ગામમાંથી લગભગ બધા નીકળી જવા જ માગે છે અમારા પરામાંથી તો, કારણ કે એટલી બધી તકલીફ પડી ગઈ છે તે કોઈ કોમી વગરની. આ જીવાત ચૂડેલાઈ છે એની, અને ઢગલા બંધ છે, જેટલી મરે ને એના કરતાં ડબલ વધી જાય છે. અને ખાવાય ખવાતું નથી, કોઈ ખાવાય નહીં ખાતું, એટલી બધી તકલીફ પડે છે. અહીંયા ઘર બંધ કરી નાખ્યું છે અને બહાર નીકળી જાય, લગભગ 4 થી 7 ઘર જેવા બહાર નીકળી ગયા છે અને હવે અમે નીકળી જઈએ છીએ. એટલી બધી તકલીફ જ છે કોને, ઘરમાં ઘર ઉપર ચડી જઈ છે અને અંદર એટલી. નિકાલ કરવાનો કોઈ દવા સરકાર હાલે તો લેવી જ છે, એના માટે તો અમે વાટ જોઈ રહ્યા છીએ. કોઈક સરકાર દવા હાલે તો અમે તૈયાર જ છીએ લેવા માટે.
આવી ઈયળો બહુ જ આવી બે દિવસથી અમારા ગામમાં, મરતી નહીં, ગમે દવા નાખીએ ને તોય. પછી અમે ડોલમાં પાણી નાખીએ અને એમાં નાખીએ. આંગણવાડીમાં બાળકોને તો બેસાડવા તો ખરા ને એમ. બાળકો ના, બાળકો તો આવા વાલીઓ મૂકો બાળકોના એમ, પણ વાલીઓ એવું કહે કે તમે ધ્યાન રાખજો બાળકોની એમ. પણ અમે વાળ વાળ કરીને કાઢ કાઢ કરીએ આખો દિવસ. આખો દિવસ.
આ અંગે સબોસણ ગામના તલાટીને પૂછતા તેમણે જણાવ્યું કે ગામમાં પ્રજાપતિવાસ, શાળા અને આંગણવાડીમાં ઈયળોનો ઉપદ્રવ જોવા મળ્યો છે, ત્યારે તાલુકા કક્ષાએ આ બાબતે જાણ કરવામાં આવી છે અને દેશી પદ્ધતિથી ઈયળોનો નિકાલ કરવાનું શરૂ કર્યું છે, પણ ઈયળોનું પ્રમાણ વધવા લાગ્યું છે તેમ પણ જણાવ્યું હતું.
હવે સબોસણમાં કાલ બપોર પછી ઈયળોનું પ્રમાણ થોડું વધ્યું હતું. આમ તો સિઝનેબલ થોડી ઘણી ઈયળ હોય એમ, પણ કાલે પ્રજાપતિવાસમાં થોડું ઈયળોનું પ્રમાણ વધ્યું હતું. એની પછી મેં જાણ કરી છે, ખેતીવાડી વિભાગમાં જાણ કરી અને તાલુકા કક્ષાએ પણ મેં મૌખિક રજૂઆત કરી હતી કાલે કે આ રીતે છે. પછી કોઈ જંતુનાશક દવા મળે તો એનો છંટકાવ કરીએ. પહેલાં અમે દેશી ઉપચાર માટે કાલે છીંકણી નંખાઈ હતી, બરાબર છે. છીંકણીના છંટકાવથી થોડી ઘણી ઈયળ મરી હતી એમ, પણ જેટલી જોવે એટલું પ્રમાણ ઓછું નહોતું થયું. આજે સવારે થોડું ઈયળોનું પ્રમાણ વધ્યું છે.
થોડી ઘણી ઈયળ જે જથ્થો હતો એ વધ્યો છે અને સ્કૂલ અને આંગણવાડીમાં પણ આજે ઈયળો જોવા મળે છે. ગ્રામજનોની સ્થિતિ 2 દિવસથી તો થોડી ઘરેલું કામ હોય, બહેનોને રોજિંદુ કામ હોય, હા તે નાના બાળકો હોય, એટલે પરિસ્થિતિ થોડી ગંભીર કહેવાય, કેમ કે નાના બાળકો સાથે ઈયળ છે એટલે ગમે ત્યાં ગમે તે જગ્યાએ હોય છે ઘરમાં, બરાબર છે. તો આના નિકાલ માટે અને બને એમ ઝડપી એમ કે આ ઈયળોનો નિકાલ થાય એના પ્રયત્નો ચાલુ છે. ઉપર તંત્રને પણ જાણ કરી છે અને અમે અમારા થકી જે પ્રયત્નો છે એ પૂરતા પ્રમાણમાં કરી રહી છે.
હાલમાં આ ગામમાં ઈયળોનો ઉપદ્રવ એટલી હદે વધી ગયો છે કે ગામમાં સન્નાટો જોવા મળી રહ્યો છે. લોકો સગા સંબંધીને ત્યાં રહેવા ગામ છોડી જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આ બાબતે આરોગ્ય વિભાગ યોગ્ય દવાનો છંટકાવ કરી વધતી જતી ઈયળોનો ઉપદ્રવ અટકાવે તે જરૂરી બન્યું છે. નીરવ ચક્રવર્તી, Nirman News, Patan.
પાટણના હારીજ શહેરમાં